ડભોઇથી વાયા કરનેટ સંખેડા વગેરે ગામને જોડતા રોડ રસ્તાની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે. રોડ ઉપર ઠેર ઠેર મોટમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને તકલીફો વેઠવાનો વારો આવી રહ્યો છે. ડભોઈથી સંખેડા અને વિવિધ ગામોને જોડતા આ રોડ બોરિયાદ કરનેટ બોરિયાદ વસાહત રોડ એકદમ ખરાબ. આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને કામ અર્થે ડભોઈ વડોદરા કરતા હોય લોકોને રોડના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બાળકોને સ્કૂલે જતા હોય કે પછી 108 આવતી હોય, રોડ ખરાબ હોય જેના કારણે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ ખરાબ થવાનું કારણ કે સંખેડા બોડેલી તરફથી ઓવરલોડ ભરેલી રેતીની ટ્રકો પસાર થતી હોય છે અને રેતીની ટ્રકો પાણીવાળી હોય, જો પાણી રોડ ઉપર પડે તો તેના કારણે રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. હાલ ડભોઈ તાલુકાના કરનેટથી ડભોઈ સુધીનો જે માર્ગ છે એકદમ ખાડાવાળો અને ખરાબ હાલતમાં થઈ ગયો છે. વહેલી તકે અધિકારીઓ જાગે અને રોડની મરામત થાય તો વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલી જેવો સામનો કરવો પડે છે. વહેલી તકે તંત્ર જાગે અને રોડનું સમારકામ કરવામાં આવે એવી કરનેટ બોડિયાદ ગામના લોકો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.